નમસ્કાર, ktv news Gujarati સાથે હું છું ઉર્વિશા વેગડા. સમાચારની શરૂઆત કરીશું અમદાવાદથી. સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદના પૂર્વ વિસ્તારમાં ધોધમાર વરસાદનું આગમન થયું. ભારે પવન સાથે મેઘરાજાની ધમાકેદાર બેટિંગ. હવામાનની આગાહી પ્રમાણે વરસાદ વસ્ત્રાલ, ઓઢવ, રખિયાલ, નિકોલમાં વરસાદ, ચાંદખેડા, ન્યૂ રાણીપ, જગતપુરમાં વરસાદ, વટવા, રામોલ સહિત વિસ્તારોમાં વરસાદનું આગમન. હવામાન વિભાગે વરસાદને લઈને જે આગાહી કરી હતી, આગાહી અનુસાર અમદાવાદના અનેક વિસ્તારોમાં મેઘરાજા મહેરબાન થયા છે. ચાંદખેડા, ન્યૂ રાણીપ, જગતપુરમાં પણ વરસાદનું આગમન થયું છે. વટવા, રામોલ સહિત વિસ્તારોમાં મેઘરાજા મહેરબાન થયા છે. અમદાવાદના પૂર્વ વિસ્તારમાં ધોધમાર વરસાદનું આગમન થયું છે. હવામાન વિભાગે વરસાદને લઈને જે આગાહી કરી હતી, હવામાન વિભાગની આગાહી પ્રમાણે વરસાદનું આગમન થયું છે. વસ્ત્રાલ, ઓઢવ, રખિયાલ, નિકોલમાં મેઘરાજા મહેરબાન થયા છે. ચાંદખેડા, ન્યૂ રાણીપ અને જગતપુરમાં પણ મેઘો મહેરબાન થયો છે. અમદાવાદ વટવા, રામોલ સહિત વિસ્તારોમાં વરસાદનું આગમન થયો છે. ત્યારે અમદાવાદમાં જો કે મેઘરાજા મહેરબાન થયા છે. અમદાવાદના અનેક વિસ્તારોમાં વરસાદનું આગમન થયું છે. અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો. વાતાવરણમાં પલટો આવતાની સાથે કાળા ડિબાંગ વાદળો છે વાદળો છવાયા અને વરસાદનું આગમન થયું હતું. વધુ વિગત સાથે સંવાદદાતા જયેશ પ્રજાપતિ જોડાયા છે. જે જયેશ, અમદાવાદના પૂર્વ વિસ્તારમાં ધોધમાર વરસાદનું આગમન થયું, શું છે વધુ વિગત?
હજી આપણે જણાવી દઉં કે જે પ્રમાણે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી, જે પ્રમાણે સિસ્ટમ સક્રિય થઈ હતી, સિસ્ટમ સક્રિય બાદ તે આગાહી કરવામાં આવી હતી કે ગુજરાતમાં અનેક જગ્યાઓ ઉપર ભારે વરસાદ થવાની સંભાવના છે. ત્યારે ગઈકાલે વહેલી સવારથી પાંચેક વાગ્યાથી જે વાતાવરણ છે, વાતાવરણ એકદમ વાદળછાયું વાતાવરણ બન્યું હતું અને ધીમો વરસાદ ચાલુ થયા પછી સવારે ભારી માત્રામાં વરસાદ છે તે વરસ્યો હતો. ahmedabad હોય, ahmedabad પૂર્વની વાત કરો, અમદાવાદના પશ્ચિમની વાત કરો, અનેક જગ્યાએ વરસાદ વરસ્યો હતો. અમદાવાદના પૂર્વની ખાસ વાત કરીએ, અમદાવાદના વસ્ત્રાલ, ઓઢવ, નિકોલ સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો હતો. અને સૌથી મોટી વાત અહીંયા એ થાય છે કે થોડા જ વરસાદમાં અનેક રોડ ઉપર પાણી ભરાઈ ગયા હતા. પાણી ભરાઈ જવાને કારણે અને જે રીતે વાત કરવા જઈએ તો પાણી ભરાઈ ગયા હતા અને સ્કૂલ છૂટવાનો ટાઈમ હતો. સ્કૂલ છૂટવાના ટાઈમને લઈને અનેક જે બાળકો છે, વિદ્યાર્થીઓ છે, તેને પરેશાનીનો સામનો કરવો પડ્યો હતો. ખાસ કરીને જે વાહન ચાલકો છે તેમને પણ તકલીફ પડી હતી. અને જે પ્રમાણે હાલ પણ આગાહી કરવામાં આવી રહી છે, જે પ્રમાણે ગઈકાલે હવામાનની આગાહી હતી એ પ્રમાણે હજી પણ વરસાદ વરસી શકે છે. હજી પણ અમદાવાદમાં અનેક જગ્યાએ ધીમો છાંટા વરસાદ ચાલી રહ્યા છે. ત્યારે આગામી સમયમાં જો વરસાદ વરસે તો અનેક જગ્યાએ પાણી ભરાવાની સંભાવના છે. પરંતુ સૌથી મોટો લોકોનો એ સવાલ છે કે પ્રી મોન્સૂન કામમાં જે એમ છે કરોડો રૂપિયા ખર્ચે છે, તે કરોડો રૂપિયા જાય છે ક્યાં? થોડા જ વરસાદમાં જો પાણી ભરાઈ જતું હોય તો પ્રી મોન્સૂનની કામગીરી કઈ જગ્યાએ થાય તે મોટો સવાલ છે. હાલ વાત કરીએ તો ahmedabad છે, ગુજરાતમાં અનેક જગ્યાએ વરસાદી વાતાવરણ છે અને આવનાર સમયમાં પણ ahmedabad અને ગાંધીનગરમાં અનેક જગ્યાએ વરસાદ વરસી શકે છે. જી.
જી જયેશ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. અમદાવાદના પૂર્વ વિસ્તારમાં ધોધમાર વરસાદનું આગમન થયું. અમદાવાદમાં સાર્વત્રિક વરસાદ નોંધાયો. ભારે પવન સાથે મેઘરાજાની ધમાકેદાર બેટિંગ. અનેક વિસ્તારોમાં મેઘરાજા મહેરબાન થયા છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે વરસાદનું આગમન થયું છે.